હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ સેશન કાર્યક્રમ યોજાયો. હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના મેડિકલ ઓફિસર ડોક્ટર જય પરમાર, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર સુણેવ ખુદ ધ્રુતિકા પટેલ, female health worker Nikita Patel, multipurpose health supervisor Umesh Patel, accountant Nayan Patel, multipurpose health worker Manish Patel સહિત સમગ્ર સ્ટાફ હાજર રહી ધોરણ 5થી 8 બાળકોને સ્વચ્છતા થીમ આધારિત ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કુલ 28 બાળકોએ ભાગ લીધો હતો. જે પૈકી ત્રણ બાળકોએ પ્રથમ ક્રમ તમન્ના વસાવા, દ્વિતીય ક્રમ અરુણ વસાવા, તૃતીય ક્રમ નિયતિ વસાવાએ મેળવ્યો હતો. ત્રણેય બાળકોને આરોગ્ય ટીમ તરફથી ઇનામ આપવામાં આવ્યા હતા અને બાકીના ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા, જે બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી તેમજ શાળા પરિવારે બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. અંતે દરેક બાળકોને પૌષ્ટિક નાસ્તો પણ આરોગ્ય ટીમ વતી પૂરો પાડવામાં આવ્યો હતો.
શ્રી પ્રાથમિક શાળા સાહોલ, નિલેશભાઈ ડાયાભાઈ સોલંકી. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ સેશન કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં 28 બાળકોએ ભાગ લીધો હતો અને સ્વચ્છતા થીમ અંતર્ગત વિવિધ ચિત્રો દોર્યા હતા, જેમાં આરોગ્ય ટીમ દ્વારા દરેક બાળકોને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ તબક્કે હું શાળા પરિવાર વતી આરોગ્ય ટીમનો આભાર વ્યક્ત કરું છું.
આજે સાહોલ ખાતે આપણે એડોલેસન્ટ ફ્રેન્ડલી ક્લિનિક માટે, આપણે એડોલેસન્ટ હેલ્થ માટે પોષણનું મહત્ત્વ સમજાવવા માટે અમારી ટીમ સુનેપલ્લા સબ સેન્ટરથી સાહોલ સેન્ટરે આવી છે અને તે આજે પોષણના મહત્ત્વ વિશે સમજાવે છે. આ ત્રિમાસિક પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં દર દર 3 મહિને સાહોલ સેન્ટર પર આવીને અમારે અલગ અલગ ટોપિક પર, જાણે કે એમના વૃદ્ધિ માટેના વિકાસ માટે, એમના પોષણ માટે, એમના સ્વચ્છતા માટે, એમના હેલ્થ માટે, મેન્ટલ હેલ્થ માટે અલગ અલગ રીતે ટોપિક ડિસ્કસ કરવા.
આજરોજ સુણેવખુર્દ સબ સેન્ટરની ટીમ દ્વારા સાહોલ પ્રાથમિક શાળા ખાતે એડોલેસન્ટ હેલ્થ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ લોકોને પોષણ, વ્યક્તિગત સ્વચ્છતા, વૃદ્ધિ અને વિકાસ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ સ્વચ્છતાની થીમ પર એડોલેસન્ટ વચ્ચે પોસ્ટર કોમ્પિટિશન બી રાખવામાં આવ્યું હતું, જેમાં તમામને અમે ઇનામ આપ્યું છે.
આજ રોજ સુણેવખુર્દ સબ સેન્ટર ખાતે સાહોલ પ્રાથમિક શાળા પર એડોલેસન્ટ હેલ્થ ક્લબનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડૉક્ટર ધ્રુતિકા અને ડૉક્ટર જય પરમાર સર સાથે એડોલેસન્ટ વિશે પોષણ અને વ્યક્તિગત વૃદ્ધિ વિકાસની ચર્ચા કરવામાં આવી હતી અને એમને હેન્ડ વોશિંગ અને આયર્નની ગોળીઓ લેવી જરૂરી છે એ માટે સમજાવવામાં આવ્યું હતું.